અરવલ્લીના ધનસુરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદથી ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. નવી શિણોલ ગામમાં વિશાળ તળાવ ઓવરફ્લો થતાં 100 વીઘામાં આવેલા ખેતરમાં પાણી ફરી વળ્યું છે. જિલ્લામાં 24 કલાકમાં મોડાસા તથા ધનસુરામાં 2 ઇંચ અને મેઘરજમાં 1.5 ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો. વરસાદથી શિણોલ અને કીડી ગામ વચ્ચેના રોડ પર પણ પાણી ફરી વળ્યા હતા. તો જિલ્લાનું અમૃત સરોવર પણ છલકાઈ ઉઠ્યું છે.
જો વાત કરીએ તો જિલ્લાના ધનસુરા, મોડાસા, બહાર છે, જિલ્લાના તમામ તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. જો વાત કરીએ તો સૌથી વધુ વરસાદ હાલમાં ધનસુરામાં વરસ્યો છે. ધનસુરામાં 2 ઇંચથી પણ વધુ વરસાદ વરસ્યો છે. વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને આ વાદળછાયા વાતાવરણની વચ્ચે ધોધમાર વરસાદ વરસ્યો હતો. જો વાત કરીએ તો ધનસુરામાં ધોધમાર વરસાદના કારણે કેટલીક જગ્યાએ નીચાણવાળા વિસ્તારો, રોડ અને બજારોમાં પાણી ભરાયા હતા. આ ઉપરાંત જો વાત કરીએ તો ધનસુરા નગર અને ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ વરસ્યો હતો. તો ધનસુરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ વરસ્યો હતો, જેના કારણે ખેતરોમાં પાણી ભરાયા હતા. Yagnik Patel, DD News, Aravalli.